હા રામજી, આમ તો ખરેખર આ તો ચમત્કાર કહેવાય હો.
હા
એટલે કે સાહેબે ઓપરેશન કરવાનું કીધું હતું ને આજ રિપોર્ટ નોર્મલ આયા અને ઓપરેશન કરવાનું ના પાડે, દવાથી ફરક પડી ગયો.
સાચું હો, એ તો મારા માતાજીએ કર્યું, પણ જે ભોગવવાનું હતું એ તો મારે ભોગવવું જ પડે.
હાચી વાત છે હો. હા, એ તો વાત હાચી કરમ.
અને દવાથી ફેર પડી ગયો સાહેબ એવું કીધું, અને હવે તો એવું લાગે છે કે માતાજી હવે છોકરાને હાજો કરી નાખશે, મને એવું જ લાગે છે.
હા હા, સાચું વાત,
એટલી દયા થઈ કે આ છોકરાને કોઈ થયું નહીં.
સાચી વાત, ખરેખર.
હ, અને એટલો વિશ્વાસ થઈ ગયો માતાને દેવ ઉપર.
હા
તો
આ સેવા કરેલી જ કોમ આવી,
હા,
વાત સાચી તમારી હો ગાભોજી.
આ સેવા કરેલી આડી આવી તમારે.
અને હવે તો એવું થાય છે તો બસ માતાજી આ છોકરાને હાજો કરી નાખે ને તો મારા તો હવે જવાનજીને આલી અને બસ માતાની સેવા કરવા જવું છે.
મને એવું ચો જવું છે?
હવે મને આ દુનિયામાં રસ નહીં રહ્યો મારા ભાઈ.
એવું ના હોય યાર, અમન તારા વાળું ફાવે નહીં.
હાચું હાચું, પણ હવે દુનિયામાં બસ સ્વાર્થના જાજા હોય છે. આ દુનિયામાં કોઈ માતા પ્રત્યે દેવ પ્રત્યે કોઈને એવું હતું નહીં. અને લોકોમાં એવું થાય કે આ દુનિયામાં દેવ છે, માતા છે, કોમ કરે છે, નહીં કરતી એવું નહીં, કોઈ ના કોઈ રૂપમાં આઈને કોમ કરી જાય.
ના કરો. હા,
અને કોઈ માણસ જયારે તકલીફમાં હોય અને કોઈ માણસ આવીને તમારી મદદ કરે એટલે સમજી લેવું કે એના અંદર કોઈ ભગવાન બેઠો હશે, એ તમારી મદદ કરે. આજે મોણસ બધાના અંદર હુઈ ગયો છે, એ મોણે એક જગાડવાની જરૂર છે આપણે.
સાચી વાત.
એ રમજીભાઈ, મને ભૂલ જે માફ કરજો. અહીંયા તમને ધક્કો માર્યો, ભૂલથી માફ કરજો મારે રમજીભાઈ.
ના ના મારા ભાઈ, એવું નહીં, એવું નહીં, એવું ના કરો મારા ભાઈ, એવું ના કરો. બસ એ જ મારા માટે બહુ છે, તમને સમજાયું એ જ બહુ છે.
પણ એ તો એને ખબર નથી એટલે.
ના ના, ભૂલ કોઈ નહીં થતી મારા ભાઈ.
ના યાર, ધક્કો માર્યા યાર તમને,
ના ના, એ તો એ તો મને ઠે વાગવાનું લસ્યું હશે અને મારા ભગવાને ઠે મરાઈ છે, તમે નહીં મરાઈ.
મને ખબર નથી તમારી.
આજ હું પડ્યો તાર મને ખબર પડી કે આ દુનિયામાં ભગવાન હું છે, માતા હું છે અને કયા રૂપમાં આઈને કોમ કરી જાય. આ જવાન જેવો મારો ભાઈબંધ, મારો જીવ કયા સ્વરૂપમાં આઈને મારી મદદ કરી છે, એ મારા માટે ભગવાન કહેવાય.
હું નતો ઓળખી શકે તમને, એટલે મને માફ કરજો.
એવું નહીં, ભગવાને તો દરેક નામ હોય ભગવાન હોય મારા ભાઈ, એવી ભૂલ ના કરો. બીજું કહો.
રમજી એટલું જવાનું કીધું, પણ અમને જે થતો નહીં તને જવા દેવાનો આવે.
ના મારા ભાઈ, હવે મને
તો તારે વૈકણ આપણે વૈકણ શું માતાજી મંદિર નહીં, વૈકણ સેવા કરતી
પણ દુનિયામાં લોકો હકીકતમાં બધું ભૂલ્યા છે કે આ દુનિયામાં કોઈની મદદ કરવી ને એ એક મોટો ગુણ છે. એ માણસ માણસની મદદ કરે ને એ મહત્વનું છે મારા ભાઈ,
વસ્તી. સાચી વાત.
એનાથી મોટો કોઈ ભગવાન નહીં.
હા તો પણ હેડ ઘેર તો હેડ હાલ, ઘેર આવીને પછી.
ઘેર ચા પાણી કરવા આવો, ચા પાણી કરીને નીકળો.
હા,
હા, જઈશું. લેડો સાગર. ઓળખાણ ના આલી?
આ માર ઘેરથી ના ભાઈ
બરોબર,
અને હાલ આપણા જોડે જ રહી.
તમારા જોડે જ રહે એમ?
હોવે.
બરોબર છે. ના ના, મોણા હારા છે.
મોણા તે યાર તમારે ઓળખી ના છે ને એટલે ખબર વગર તો તને આવું થાય. એટલે કે મોણા એવો નહીં પાછો, મોણા તો
ના ના ના, મોણા હારા છે,
એટલે હું ઓળખી ના શકે ને.
સેવા ભાવી છે.
હારા છે.
ભેગું થવા જવું છે મારે.
હા હજુબા, શું હેડે?
હા સરપંચ, ચમ છો કહો, મજામાં?
બસ શાંતિ હે.
આ પેલા આપણે શું કહેવાય, મારા ભાઈબંધ રોમજીને ભેગો થવા જવું હું આજ તો એના છોકરાને દવાખાને લઈ જઈને આવ્યા છે ને, તો હું એકણ ભેગો થવા જવું એને.
હા, લાયા ઘેર લાયા હી?
હવે ઘેર લાયા મને પેલા કાપાજીએ હમણાં કે કઈ જાય કે ઘેર લાયા છે.
સારું લેવાડો તો આપણે બે જણા સમાચાર લેતા આવીએ. હેડો.
અને તમે ચાલ ને સુધરી ગયા આમ?
સુધરી ગયા. શું કરે, મારે રોમજીની માફી માગી લઉં. હવે મને સરપંચનું એવું હતું, પણ હવે સરપંચનું ભૂત મને ઉતરી ગયું હે, તો હું એની માફી માગી લઉં.
હા હા, ના ના વાંધો નહીં સરપંચ, તમે જે અત્યારે કીધું ને એ થોડું મનને લાગી આવ્યું. હાર હેડો, તમને લઈ જવું હારે.
લે.
લ્યો હેડો.
એટલે રામજી, એ તો છોકરાને ઉતારતો જ નહીં.
હા, છોકરો મારો જીવ છે, એના કોઈ થઈ જાય ને તો મને ના ચાલે. હો.
છોકરાને ઉતારતા છોકરા ભેગું રમવા જાય.
હા, રમવા જવાની વાત સાચી.
હા હા,
લે બેટા સાગર, કોઈ પેલા બધા રમે ને એમાં રમો હો ને, ઘણી વાર રમો તો.
પણ તમે અહીંયા ને અહીંયા રાખો.
સાચવી રમજે હો બેટા.
હા
બીજું કહો.
ભાઈ શંકુજી, તમે ચા બનાવી દો હારી, હાલો હો.
હા હા, બનાવી દઉં.
હા હાલો, હાથ લઈને લાવજો.
હા
બીજું
ગાભાજી લગન બગન કરના છે?
હા,
એના લગ્ન હમણાં જ કર્યા.
હા, બરોબર.
હા, તમે હતા નહીં હોય તમે બરોબર. અને એના લગ્ન ધૂમધામથી અસલ જબરદસ્ત કર્યા.
રમજી, એ રમજી,
હા, આવો આવો આવો.
ઓહો, આવો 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 મારા ભાઈ, કેવું છે કે?
હા, મજામાં ભાઈ? ઘણા ટાઈમે દેખાયા તમે તો, હે?
ના ના, કેવું છે કે?
કેવું ચાલે? બસ શાંતિ, તમારે બોલો.
બસ એવો મેલીન જોતો ને એવો ને એવો જ છે.
તમે મારી મદદ કરી એના માટે ખૂબ ખૂબ મારા ભાઈ આભાર.
એ મદદ ચો કરી હતી મારા ભાઈ, મદદ ચો કરી હતી. બીજું કે?
લાવો શંકુજી, ખાટલો લાવો.
બસ શાંતિ. અને જો આ તમારા લીધે છે ને આ સરપંચે સુધરી ગયા ને તમારી માફી માંગવા આવ્યા છે.
હા,
આવો આવો સરપંચ, કેવું છે? જય માતાજી.
બસ
સરપંચ એમ એકદમ સુધરી જાવ. લો બે
સુધરવામાં એમાં એવું છે ને,
આવો આવો બે સરપંચ, બે
બે.
બે.
હોભળો, મારા સુધરવાનું કારણ આ રોમજી જ છે.
ચમ એવું તો એવું કર્યું?
હું એવું હતું કે મારા છોકરો ને એ બધા છોકરા બધા કેનાલ જોડે રમતા હતા. તો રમતા રમતા કોઈક છોકરાએ ધક્કું માર્યું, છોકરો કેનાલમાં પડ્યો, બરોબર. એમાં રોમજી ભાળી ગયો. તો રોમજીને તરત જ નતું આવડતું ને તોય અંદર પડીને મારા છોકરાનો જીવ બચાવ્યો રોમજી.
હા, એ રોમજી.
હા, ખરો રોમજી હો.
તો મારા ભગવાને બચાયો.
રોમ
તમે સરપંચ થઈ ના કરીએ કોઈ રોમાર રોમજી કરે.
વાત સાચી છે રોમજી ભાઈ, મારી ભૂલ થઈ ગઈ. મને સરપંચમાં એવું હતું કે સરપંચનું ભૂત હતું, બરોબર.
તો માફી ના હોય.
મને એ બધું ઉતરી ગયું હવે. અને સાચી મદદ તો તે કરી છે અને કરતો જ રહે છે હંમેશા, બરોબર છે.
મદદ તો મારા ભગવાને કરાઈ છે
બધાને કરી.
અને મારી ભાવના કોઈનું ખોટું કરવાનું નહીં.
ખરી ખરી રોમજીની વાત નહીં થાય.
બસ કોકનું સારું થાય ને એ મારી ભાવના.
આજ તમને લાગ્યો ને સરપંચ કે રોમજી સાહેબ?
હા, લાગ્યું
સરપંચ સુધરે તાણ તો હું એનો લઈને આવ્યો છું, એટલે તો હંગાત કીધું કે મારે હંગાત કે મારે માફી
સો ટકા.
જવાનજી,
માંગવા આપવું છે.
હા રોમજી, આ સાગરના બીમારીમાં બીમારીમાં આટલા દાડા પૂછ્યું નહીં, પણ હવે પૂછો કે આટલા દિવસથી તો જો તો ચોકન જો તો ચોકન જો ને કેવી રીતે રહ્યો એ તો કોઈ અમે ના કીધું જ નહીં.
હા, કે જ્યારે મને ઘેરથી કાઢ્યો, એ કાઢ્યો ના કહેવાય, અને જ્યારે હું ઘેરથી નીકળ્યો અને ઘેરથી જ્યારે નીકળ્યો ત્યારે બધા ગોમે ગોમ ફર્યો અને બે દિવસથી ખાધું પીધું નતું. તાર મને હું કરું હું ના કરું કોઈ ખબર પડે નહીં. તારે દાડા હું ઝાડ નીચે બેઠો હતો. બે દાડા થઈ ગયા, ભૂખ એવી લાગી છે, શું કરું કોઈ ખબર પડતી નહીં. મારી બાના હાથના રોટલા ખાવા હતા, એ મારા નસીબમાં નતા. હે માં, હવે તો શું કરું કોઈ પૂછતું નહીં. લાય આ સોયલે બેહું થોડો. કોઈ દેખાતું નહીં વગડામાં તો. ભૂખ લાગી છે, શું કરું? મારી બા હોત ને તેના હાથેથી જમાડોત મને. આજ મારી બા ખાધું હશે, મારી ચિંતા કરતી હશે મારી બા.
રમજી પૂછ્યું નથી છે.
હા, ભૂખ લાગી છે, ખાવું છે, શું કરું કોઈ ખબર નહીં પડતી.
ને હું ખાવાનું લાવી છું, ખાઈ લે.
હા, ખાવાનું?
તમારો આપ. હા, કોણ હતું? ખાવાનું આલી ગયા? કોણ હતું? મને હવે વગડામાં મને ખાવાનું આલી ગયા, કોણ હશે?
રોમજી, પૂર્વ દિશામાં જા, તારું તો આમ થઈ જશે.
પૂરબ દિશામાં. મને એવું લાગે છે માતા જ હશે. પૂરબ દિશામાં જવા દે. અને એવી ભૂખ લાગી હતી એ દાડા તો ક્યારે લુગડે જતો રહ્યો હતો, મારા જોડે કશું નતું.
હમ
તારે એક પાંચ વારની સોડી આવી હતી અને પાંચ વારની સોડી આવી અને મને કીધું કે ભૂખ્યો લાગે છે. મેં કીધું હોવે, ભૂખ લાગી છે. તો કે લે, હું તારા ઓલે ખાવાનું લાવીશું.
હમ
તો મને ખાવાનું આલ્યું અને ખાવાનું આલ્યું અને જયારે ખાઈને જોયું તો સુધી તો શું ગાયબ થઈ ગયા, શું થયું ખબર જ ના પડી. પણ મેં એટલું કીધું હતું કે પૂરબ દિશામાં જજે. અને જયારે પૂરબ દિશામાં જ્યો અને તો એ બાજુ જ્યો એ ગામમાં, પછી તો ખેતરમાં હતા એક, એમને એમને રાખ્યું, એક દાદા હતા.
હમ હમ
એ દાદાએ મને ખેતરમાં કીધું કે હવે રહેજે અને વાડામાં, પછી આ ખેતરનું કોમ કરજે ને રહેજે.
હમ
પછી તો રહેતો, પછી તો એ રહેતા રહેતા સમય વીત્યો, પછી લગ્ન થયા, એક દીકરો થયો.
હમ.
પછી નહીં કહેવાય મારાથી
કેમ નહીં કહેવાય? જે હોય કહી દે ને.
સાચું, પણ એ વાત બહુ. જ્યારે મેં લગ્ન કર્યા, જ્યારે સાગરનો જન્મ થયો ને, પછી એની માં જતી રહી
હમ. હા.
અને સાગર ને હું મારા જોડે રાખતો અને એને જોઉં ને એટલે મને એની માં યાદ આવે. પછી મારા જોડે કોઈ સહારો નહીં. જ્યારે સાગર ના આવું થયું પછી શું કરું કે બધી રીતે હિંમત હારી ગયો, કોઈ હારો નતો મારા જોડે, કના મજૂડા મદદ માંગુ.
હમ હમ.
તારા ગામમાં બધા જોડે મદદ માંગી, કોઈને મદદ ના કરી,
હમ હમ
બધી હિંમત હારી ગયો ને તારે જ પાંચ વર્ષની છોડી મને આઈને કીધું કે તારા ભાઈબંધ જવાન જોડે જા.
હમ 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 હા.
અને આજ તારા જોડે આવ્યો અને આજ એવું લાગ્યું કે હકીકતમાં માણસ માણસના કોમ આવે છે.
હમ સાચી વાત.
આ જેમ આપણે કહેતા નહીં કે આ દુનિયામાં દેવ ભગવાન એ માણસના રૂપમાં રૂપમાં જ આવીને કરે છે.
હાસું
આજ જે થયું ને એ મારા ભગવાને કરાયું.
હાસું. મોને એના માટે દેવ છે.
દેવ છે
કષ્ટે તો તું એ બહુ બેઠી હો ભાઈ, બહુ બેઠી.
બહુ. પણ કષ્ટી જે આપણો સાચું કહું, આપણો સાચો સાથી દુઃખ હોય.
હા, દુઃખ હોય.
સુખમાં તો સાહેબ હવ કોઈ હગા થવા આવે, પણ દુઃખમાં ગમે ત્યાં તકલીફ પડે તો આપણા જોડે દુઃખ જ રહે.
હા, પણ દુઃખમાં
એટલે સાચો ભાઈબંધ આપણું દુઃખ જ છે. હવે તમે આટલી મદદ તો મારી કરી છે, પણ હવે એક મદદ મારી કરજો
બોલો ને. તારા માટે જો ના.
કે મારો દીકરો સાગર છે ને
હા, બોલ. હમ
એ મારો જીવ છે, પણ એ હવે તમારા હવાલે મૂકીને મારે જવું પડશે. હું માતાની સેવા કરી, દેવની સેવા કરી, અને મારા મા બાપ એકલા છે, એમની સેવા કરવા કોક તો જુઓ ને.
વાત સાચી છે, પણ આટલું બધું તારે ચો કરવાનું હશે?
મને હવે કોઈ દુનિયામાં રસ નહીં. આ દુનિયા મતલબી છે, સ્વાર્થ સિવાય વાત નહીં કરે.
હવે તારાથી કોઈ સ્વાર્થ નહીં કરાય, બધા તારા આમાં વળી પડ્યા છે.
વાત સાચી છે, પણ આ તો આપણું ગોમ, પણ ગોમની બહાર એવા ઘણા લોકો છે જે મારા જેવા છે, જેમને જરૂર છે હકીકતમાં, અને કોઈ એમનો સહારો નહીં બનતું. તો કોઈ તો એવું જુઓ ને કે એમનો સહારો બને. એટલે મારા માના ધોમ જવું છે, માની ભક્તિ અને લોકોની સેવા કરવી છે. તો હું રજા લઉં બધાની, અને મારાથી કદાચ કોઈ ભૂલ થઈ હોય તો મને માફ કરજો બધા ભાઈઓના. હેડો, હું રજા લઉં.
તો સાગર નહીં કે તારા મા બાપની ચિંતા ના કરતા, આ તો હું બેઠો છું.
આગવાના નહીં, હવે તમારા હવાલે છે, એ હાચવજો તમે.
તું ખાલી તારું શરીર સંભાળ, તો વાયની કોઈ ચિંતા કરતો નહીં હોય તો હું બેઠો છું હો.
ચલો, રજા લઉં.
પણ બધા છીએ અમે, એવું કોઈ ચિંતા કરતા નહીં તમે.
બરોબર.
કીધું તું મારા મા બાપની જેમ હાચવી મારા હાચવજે.
સારું ભાઈ, ચિંતા ના કરો હો.
હાચવજે.
એ સારું.
જોયું આ રામજી ત્યાગ કર્યો એના આખા જીવતરનો એને.
ખાસું છે, પણ આપણે હવે એનું એને જે કીધું છે એ સંભાળવું પડશે અને
હા,
ના ના
આપણા છોકરા કરતા એના છોકરાનું અધિક રાખવું પડશે.
રાખવું પડશે આપણે.
અને એમાં તમારા બધાનો સાથ જોવા મારે.
ના ના, સાથ તો અમારો પૂરેપૂરો છે.
અમે સાથ સહકાર પૂરેપૂરો આલીશું.
પૂરે પૂરે હાલશું.
છોકરાને
અને કાલ કાલે
એક ટાઈમ અમારે નહીં હોય તો ચાલશે, પણ યાર છોકરાનું પૂરું કરશું.
અને એના છોકરાને ભણાઈ ગણાઈને બહુ મોટો માણસ બનાવશું અમે.
એના જેવો બનાવવાનો છે.
હા,
હા,
તમારા બધાનો સપોર્ટ જોવે એમાં.
હાલ લ્યો
ફૂલ સપોર્ટ છે અમારો.
બસ તાન.
જો તો અમે રજા લઈએ.
લ્યો હળો, અમે રજા લઈએ હો.
સારું સારું, ચલો.
હાજી.
સારું. પછી લે થેલી મેલજો ને સાગરને બોલાવો.
હા
હા, અમારે સાગરના કપડા બપડા બધું હોય તો થેલી મેલજો, સાગરને હોય બોલાવીને લાવો મારે જોડે.
હા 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 બોલો તમે.
અને હાલ લાવજો હા તરત.
હા
સાગરને હવે હું કેવી રીતના સંભાળ્યો.
સાગર તો. હા બેટી,
મારા કાકા તો ગયા.
હા આવ્યો સાગર.
આવો બેટા સાગર, આવો બેટા.
મારા કાકા તો ગયા.
તારા કાકા બેટા દર્શન કરવા ગયા છે, એ થોડા દાડા પછી આવશે હો ને. હવે આજથી તારે મારા જોડે રહેવાનું હો ને.
સારું.
હો ને.
હા.
હા. અરે શંકુજી,
હા
તમે રામજીના મમ્મી પપ્પા બંને કહેતા આવજો કે સાગર મારી જોડે મેલીને જશે ને સાગર મારી જોડે રહેશે હો, એ કહેતા આવવાનું.
હા એ હા કહેતો એ હા એ હા.
હા.
હા, મારા પાંચસો પાટણની માં સધી. હા.